નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે આપણે વિડીયોની અંદર દૂધના ભાવ, કપાસના ભાવ, ડુંગળીના ભાવ, ડુંગળીની નિકાસ વિશે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં આપણે અત્યારે દૂધના ભાવ વિશે વાત કરીએ તો જે રીતે પશુપાલકોને જે ખર્ચો થાય છે એના પ્રમાણમાં લીટર દીઠ ખેડૂતો અને પશુપાલકોને ભાવ મળતા નથી. કપાસિયાની થેલી, ખોળની થેલી દિવસે ને દિવસે ભાવ વધતા જ જાય છે અને દૂધ કેવી રીતે ડેરી સુધી પૂગે એ તો પશુપાલકો ખેડૂત મિત્રોને જ ખબર હોય. કારણ કે આમ જોઈએ તો સારો તેમજ ઝાર જે કાંઈ ગાય, ભેંસ, બકરાને નીરવા માટે જે જોવે એ પકવવામાં પણ બહુ મુશ્કેલી વેઠે ને ત્યારે એ બધુંય પાકી અને તેને નીરવામાં આવે ત્યાં સુધી જે કાંઈ પ્રોસેસ થાય છે એમાં ખૂબ મહેનત કરે ને ત્યારે એ ઓલું થાય છે. અને બીજું કે બજારમાંથી જે મળે છે કપાસિયાનું ખોળ ને કપાસિયાની બધુંય, તો એમાંય તે દિવસે ને દિવસે ભાવમાં વધારો થતો જાય છે. અને પશુપાલક ખેડૂત મિત્રો જે હોય એને તો ક્યાંક જવું હોય બહાર તોય તે એ બધું પડતું મૂકી અને બપોરે પાવા, સવારે પાવા, સાંજે પાવા, એવી રીતે જે ટાઈમે પાતા હોય, નીરતા હોય, સરાવા લઈ જતા હોય, એ તો એને ફરજિયાતપણે બધું કરવું જ પડે છે. ને દિવસની જે કહીને જે ખર્ચો લાગે તો એના પ્રમાણમાં અત્યારે વર્તમાન સમયમાં જે ભાવ મળવા જોઈએ પ્રતિ લીટર દીઠ દૂધના, એટલા મારા ખ્યાલ પ્રમાણે ભાવ મળતા નથી. તો વહેલી તકે હવે આ ભાવ સુધરવા જોઈએ અને પશુપાલકો ખેડૂત મિત્રોને તેના પાછળ જે મહેનત કરે છે એને એના મહેનતના તો ભાવ મળવા જ જોઈએ પ્રતિ લીટર દૂધના. અને હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના ભાવ વિશે વાત કરીએ તો કપાસના ભાવ વિશે તો અગાઉ પણ એકાદ વિડીયોમાં કદાચ મેં કીધું છે કે આજથી 3 વર્ષ કે 4 વર્ષ પહેલાં 20, 21, 22 ત્રણે ત્રણ વર્ષમાં તેમજ 19માં કે 18માં ભાવમાં મારા ખ્યાલ પ્રમાણે 1800થી એવી વાત પણ સાંભળી હતી કે 2000 સુધી પૂગી ગયા હતા ભાવ. એટલે કપાસનું ઉત્પાદન તે એ વર્ષોમાં વધ્યું હતું, વધારે થયેલું હતું, છતાં પણ કપાસનો ભાવ સારો મળતો હતો. તો અત્યારે કપાસનું જે ઉત્પાદન થવું જોઈએ એ ઉત્પાદન તો ઓછું છે, તો તેની સામે ભાવમાં વધારો થવો જોઈએ, એની બદલે કપાસના ભાવમાં ઘટાડો થયો છે. આજ મેં જોયું ગુજરાતની મોટાભાગની માર્કેટિંગ યાર્ડમાં તો અંદાજિત 1000 રૂપિયાથી લઈ 1350 ને વધી વધીને 1400 સુધી ભાવ હતા. તો એ કાંઈ ભાવ કહેવાય નહીં. ખેડૂતો એક મણ કપાસ તૈયાર થાય, હરાજી એટલે કે માર્કેટિંગ યાર્ડમાં હરાજી સુધી લઈ જાય, ત્યાં સુધીનો તમામ ખર્ચો ગણી તો 1000 રૂપિયાથી લઈ 1500 કે ત્યાં સુધી ભાવ ઓલો ખર્ચો પૂગતો હોય છે કપા પકવવાનો, કપાસ સોંપવાનો, નીંદવાનો, પછી એમાં જે કેરા કરવાના હોય, પાળા બાંધવાના, પાળા બાંધવામાં જે ટ્રેક્ટર એ બધું આપણે લાવીએ તો એમાં ડીઝલ જોવે, માણસો જોવે, ને ડીઝલના ભાવ તો અત્યારે 100 રૂપિયા સુધી પૂગી જશે. 100 રૂપિયામાં કદાચ ને 98 કે 98 પોઈન્ટમાં હોય, 98.50 50 પૈસા. તો એવી રીતે એ એક ખર્ચો હોય, દવા છાંટવાનો, નીંદવાનો, કપા વીણવાનો, કપાસને સંગ્રહ કરીને રાખવાનો, એમ કપાસને પાકે ને ત્યારે તો ખેડૂતને કેટલી પ્રકારના ખર્ચા એમાં લાગતા હોય છે. તો કપાસના ભાવ જે અત્યારે 1700 રૂપિયાથી લઈ અને 2000 સુધી ભાવ મળે કે 2500 સુધી મળે ખેડૂતોને મણ દીઠ ભાવ અત્યારની મોંઘવારી પ્રમાણે, તો થોડું ઘણું ખેડૂતોને વળતર કહેવાય, જે ખર્ચો કર્યો હોય ને એની પાછળ જે એનું વળતર એમ. તો કપાસના અગાઉ કીધું એ પ્રમાણે ભાવમાં સુધારો થવો જોઈએ. હજુ પણ કેટલાક ખેડૂતોના ઘરમાં કપાસનો સ્ટોક પડ્યો હોય અને કેટલાક ખેડૂતો મજબૂરીમાં આવીને કપાસનું વેચાણ કરી દીધું હોય, કારણ કે એગ્રોવાળા તેમજ ખેડાણ કર્યું હોય, અલગ અલગ પ્રકારનો કપાસ પકવવા પાછળ જે ખર્ચો કર્યો હોય એ ખર્ચાના પૈસા દેવાના બાકી હોય અને ખેડૂતોને કહેતા હોય કે ભાઈ પૈસાનું શું થયું, તો એવી રીતે કેટલીક વખત ઓલું કરવું એવી રીતે, તો પછી ખેડૂતો કહે કે ભાઈ હવે શું કરવાનું, એમ કરીને બિચારા મજબૂરીમાં કપાસ વેચી અને બધી ભરપાઈ કરી હોય અને હજુ પણ કેટલાક ખેડૂતોના ઘરમાં કપાસ પડ્યો હોય. તો વહેલી તકે ફરી વખત કહી દઉં કે ભાવમાં સુધારો થવો જોઈએ. અને હવે ખેડૂત મિત્રો ડુંગળીની વાત કરીએ તો ડુંગળીમાં કાલે મેં વિડીયોમાં કીધું હતું એ પ્રમાણે આજના દિવસે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ભાવ જોઈએ તો 400 રૂપિયા સુધી ભાવ પહોંચ્યો હતો. તો જ્યારે નિકાસ શરૂ હતી ત્યારે 700-800 સુધી એવરેજ ભાવ હતા, તો એના કરતાં અડધા ભાવ કહેવાય. તો હવે વહેલી તકે નિકાસ શરૂ થાય તો ખેડૂતોને યોગ્ય ભાવ મળી શકે, કારણ કે અત્યારે અન્ય દેશવાળા ડુંગળીની માંગ કરે અને આપણા દેશમાંથી ડુંગળી જાય ને ખેડૂતોને યોગ્યનું વળતર મળી શકે. કારણ કે જે 2-3 વર્ષ કે એના કરતાં વધારે વર્ષથી 3-4 વર્ષ ગણીને ખેડૂતોને ડુંગળીના ભાવમાં સતત ખોટ ગઈ છે. એ બધાય ખેડૂતોને જે પૈસા દેવાના બાકી હોય, અલગ અલગ જગ્યાએથી પૈસા લીધા હોય અને ડુંગળીનો પાક કર્યો હોય, તો અત્યારે વહેલી તકે નિકાસ થાય તો ડુંગળીનું જે પહેલાંના વર્ષોમાં જે ખર્ચો કર્યો હોય એના થોડા ઘણા અડધા કેમ દેવાઈ જાય ખેડૂતોને. તો સરકારશ્રીએ ડુંગળી અંગે ખાસ ધ્યાન દોરવું જોઈએ. ડુંગળીમાં પણ મેં કીધું એમ કેટલોય તે અગાઉ કીધું હતું બીજા વિડીયોમાં એમ કે ખર્ચો વીઘા દીઠ 60,000 જેટલો લાગી જતો હોય, તો ડુંગળીના ભાવમાં તે હવે સુધારો વહેલી તકે થાય અને નિકાસ શરૂ કરી દે તો સુધારો થશે વહેલી તકે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એનો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોની લિંક અન્ય તમારા મિત્રો સાથે શેર કરજો. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.